ભરૂચ કશક સર્કલનું ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરાયું લોકાર્પણ. ભરૂચ શહેરના મુખ્ય રસ્તાઓમાં વાહન વ્યવહારોને નિયંત્રિત કરવા માટે સર્કલો બનાવવામાં આવ્યા હતા, જે જર્જરિત હાલતમાં થઈ જવા પામ્યા હતા. નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી. ગત સામાન્ય સભાની બેઠકમાં નગરપાલિકા દ્વારા ભરૂચ શહેરના પાંચ બત્તી સ્ટેશન અને કશક સર્કલનું નવીનીકરણ બાબતે ઠરાવ પણ કરાયો હતો. પ્રથમ પાંચ બત્તી કસક સર્કલનું નવીનીકરણ કરવામાં આવશે તે નિર્ણય લેવાયો હતો. કશક સર્કલને જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ પાનોલી સહયોગથી ત્રીસ લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું, જેનું લોકાર્પણ આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડના પ્રેસિડેન્ટ ઓપરેશન ગ્રુપના કૃણાલ ખન્ના, પૂર્વ ધારાસભ્ય દાદરા નગર હવેલી દમણ અને દીવના પ્રભારી દુષ્યંત પટેલ, bjp જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભરૂચ પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચમાં, ભરૂચના હાર્ટસમાં, ભરૂચના પ્રવેશ દ્વાર ઉપર કસક ખાતે ફાઉન્ટેનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ ફાઉન્ટેન તૈયાર થયું છે. ભરૂચ જિલ્લામાં પાનોલી સ્થિત જેબી ફાર્મા કંપની દ્વારા એના સહયોગથી આ ફાઉન્ટેન સર્કલનું લોકાર્પણ થયું છે. આવનારા પંદર વર્ષ સુધી આ કંપની જ આ સર્કલનું રિનોવેશન અને મેન્ટેનન્સ પણ કરશે. આના કારણે આજે ભરૂચની સુંદરતામાં વધારો થયો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા અને કંપની દ્વારા સંયુક્ત રીતે આ કામ પૂરું કરવામાં આવ્યું છે. હું નગરની જનતા વતી જેબી ફાર્મા ગ્રુપનો આભાર માનું છું અને ભરૂચ નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં પાંચ બત્તી શક્તિનાથ સર્કલનો પણ આ જ પ્રકારે નવીનીકરણ કરવાના પ્રયાસો ચાલુ છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.